ધરમપુરમાં રખડતા ઢોરના અડફેટે ઇજાગ્રસ્ત થયેલ છવ્વીસ વર્ષીય યુવકનું સારવાર દરમિયાન રાજમહેલ રોડ પર આવેલ હોસ્પિટલમાં મોત. તારીખ ચૌદ જૂન શુક્રવારના રોજ સાંજે સાત કલાકની આજરોજ શનિવારના મળતી માહિતી મુજબ, ધરમપુર નગરમાં વધી રહેલા રખડતા ઢોરોના ત્રાસથી વારંવાર નિર્દોષ વ્યક્તિઓ કે મહિલાઓ ભોગ બની રહ્યા છે. જ્યારે થોડા દિવસો પહેલા ધરમપુરના દાતાર ફળિયાના અરબાઝ બશીર શેખ, ઉંમર વર્ષ આશરે છવ્વીસ, જેઓ પોતાની બાઇક પર બેસી વિમળેશ્વર મંદિર પાસેથી પસાર થતી વખતે અચાનક ઢોરના અડફેટમાં આવતા જગ્યા પર પટકાતા માથા તેમજ મોઢાના ભાગે ગંભીર ઈજા થતા પ્રાથમિક સારવાર ધરમપુર શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ બાદ સુરત લઈ જવાની નોબત આવી હતી. સુરત ખાતે છેલ્લા કેટલા દિવસોથી સારવાર ચાલી રહ્યા બાદ આખરે પરિવારજનોએ ધરમપુર બાયપાસ રાજમહેલ રોડ પાસે આવેલી આરોગ્યમ હોસ્પિટલમાં દાખલ કરતા સારવાર દરમિયાન દમ તોડ્યો હતો. ઘટના અંગેની ચર્ચા સમગ્ર ધરમપુર નગરપાલિકા વિસ્તારમાં વાયુ વેગે પ્રસરતા સમગ્ર ધરમપુર નગરમાં નગરપાલિકા તંત્ર સામે રોષ ભભૂકી ઉઠ્યો હતો.